લોકો સાથે છેતરપિંડી કરવા માટે ભેજાબાજો અવનવી તરકીબો અજમાવતા હોય છે, ત્યારે પાંડેસરા વિસ્તારમાં માત્ર મહિલાઓને જ લોન મળશે એવી કંપની હોવાનું કહી રૂપિયા એકત્રિત કર્યા હતા. બાવીસ લાખ રૂપિયાની ઉચાપત કરનાર આરોપીને પોલીસે ઝડપી લીધો છે.
પોલીસે બાવીસ લાખના છેતરપિંડી કરનાર આરોપી આકાશ હીરાભાઈની ધરપકડ કરી છે. આ આરોપી આશીર્વાદ કંપનીમાં કામ કરતો હતો. આ એક એવી કંપની છે જે ફક્ત મહિલાઓને લોન આપે છે. આરોપીએ જુદી જુદી મહિલાઓના નામ પર લોન બતાવી, ખરેખર એ મહિલાઓને લોન આપવામાં આવી જ નહોતી. આરોપીઓએ આ તમામ પૈસા પોતાના અંગત કામો માટે પણ વાપરી કાઢ્યા. મહિલાઓ સાથે છેતરપિંડી થતા હોવાનો મામલો કંપનીના મેનેજરે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે. પોલીસે છેતરપિંડીનો ગુનો દાખલ કરી આરોપી આકાશની ધરપકડ કરી છે. પોલીસે જણાવ્યું કે આરોપીએ કંપનીમાંથી ઉચાપત કરી છે, જેથી આરોપીને ઝડપી લઈ આગળની કાર્યવાહી શરૂ થઈ છે.
પાંડેસરા પોલીસ સ્ટેશન ખાતે આશીર્વાદ ફાઇનાન્સ કંપની પ્રાઇવેટ હતી, જે મહિલાઓને ખૂબ ઓછા વ્યાજ દરે નાની નાની લોન આપતી હતી, જેમાં આશીર્વાદ કંપનીના જ કર્મચારી આકાશભાઈ હીરાભાઈ નાઓએ છેતરપિંડી કરી અને કંપનીની બાવીસેક લાખ જેટલા રૂપિયાની ઉચાપત કરેલી છે, જેમાં જુદી જુદી મહિલાના નામે લોન બતાવેલ છે, પરંતુ ખરેખર લોન આપેલ નથી અને તેઓએ આ લોન પોતાના અંગત હિત સારું વાપરેલ છે. જે મતલબની ફરિયાદ ભાવેશભાઈની રજીસ્ટર કરી પાંડેસરા પોલીસે ગુનો દાખલ કરેલ છે અને ગઈકાલે આરોપી આકાશ હીરાભાઈ નાઓને અટક કરવામાં આવેલા છે અને મુદ્દામાલ રિકવરી માટે પીએસઆઈ શ્રી પુરાણી નાઓ તપાસ ચલાવી રહેલા છે અને આગળની કાર્યવાહી તેઓ દ્વારા કરવામાં આવી રહેલ છે.
આરોપીનો શું કોઈ ગુનાહિત ઇતિહાસ છે ખરી?
પ્રાથમિક તપાસમાં આરોપીનો કોઈ ગુના ઇતિહાસ ગુનાહિત ઇતિહાસ આવેલ નથી, પરંતુ ઈ ગુજકોપ તેમજ પ્રેસના માધ્યમથી તેઓની જાહેરાત કરવામાં આવશે, જે અનુસંધાને ઇન્વેસ્ટિગેશનમાં જે પણ હશે તે અનુસંગી કાર્યવાહી કરવામાં આવશે.
Bureau report, Channel Eye Witness.
Surat.